જ્યારે દેશમાં દુકાળ પડે છે ત્યારે સાસુ વહુ સાથે કેવું વર્તન કરે છે અને વહુને ઘરમાંથી કાઢી મૂકે છે એ સમજાવતું ભજન ગમે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
જય શ્રી કૃષ્ણ.
હું તો વડોદરા ગામથી આવી રે કાનુડા ઓ કાનુડા.
હું તો વડોદરા શહેરમાંથી આવી રે કાનુડા હો કાનુડા.
હું તો વડોદરા ગામથી આવી રે કાનુડા ઓ કાનુડા.
હું તો વડોદરા ગામથી આવી રે કાનુડા હો કાનુડા.
મારા દેશમાં દુકાળ પડ્યો રે કાનુડા ઓ કાનુડા.
મારા દેશમાં દુકાળ પડ્યો રે કાનુડા હો કાનુડા.
મારી સાસુએ કાઢી મેલી રે કાનુડા ઓ કાનુડા.
મારા સાસુએ કાઢી મેલી રે કાનુડા હો કાનુડા.
મેં તો પિયર પોટલું વાળ્યું રે કાનુડા ઓ કાનુડા.
મેં તો પિયર પોટલું લાવ્યું રે કાનુડા હો કાનુડા.
મેં તો કેળે છોકરું લીધું રે કાનુડા ઓ કાનુડા.
મેં તો કેળે છોકરું લીધું રે કાનુડા હો કાનુડા.
મેં તો પિયરની વાટો ચાલી રે કાનુડા ઓ કાનુડા.
મેં તો પિયરની વાટો ચાલી રે કાનુડા હો કાનુડા.
મારી માતાએ આવકાર આપ્યો રે કાનુડા ઓ કાનુડા.
મારી માતાએ આવકાર આપ્યો રે કાનુડા હો કાનુડા.
મારા બાપુએ ખબરો પૂછી રે કાનુડા ઓ કાનુડા.
મારા બાપુએ ખબરો પૂછી રે કાનુડા હો કાનુડા.
મેં તો હૈયાની વાતો ઠાલવી રે કાનુડા ઓ કાનુડા.
મેં તો હૈયાની વાતો ઠાલવી રે કાનુડા હો કાનુડા.
મારી ભાભી મનલા બોલી રે કાનુડા ઓ કાનુડા.
મારી ભાભી મેણલા બોલી રે કાનુડા હો કાનુડા.
હું તો દ્વારકાની વાટે હાલી રે કાનુડા ઓ કાનુડા.
હું તો દ્વારકાની વાટે હાલી રે કાનુડા હો કાનુડા.
મેં તો દ્વારકામાં ડેરા નાખ્યા રે કાનુડા ઓ કાનુડા.
મેં તો દ્વારકામાં ડેરા નાખ્યા રે કાનુડા હો કાનુડા.
મેં તો કાનાના દર્શન કર્યા રે કાનુડા ઓ કાનુડા.
મેં તો કાનાના દર્શન કર્યા રે કાનુડા હો કાનુડા.
મારા દેશમાં વરસાદ પડ્યો રે કાનુડા ઓ કાનુડા.
મારા દેશમાં વરસાદ પડ્યો રે કાનુડા હો કાનુડા.
હું તો ગોમતીમાં ખૂબ નાઈ રે કાનુડા ઓ કાનુડા.
હું તો ગોમતીમાં ખૂબ નાઈ રે કાનુડા હો કાનુડા.
હું તો ગોમતીમાં ખૂબ
નાઈ રે કાનુડા હો કાનુડા. હું તો ગોમતીમાં ખૂબ નાઈ રે કાનુડા હો કાનુડા.
નાઈ ધોઈને પવિત્ર થઈ રે કાનુડા હો કાનુડા.
નાઈ ધોઈને પવિત્ર થઈ રે કાનુડા હો કાનુડા.
મારા સાસુના તેડા આવ્યા રે કાનુડા હો કાનુડા.
મારી સાસુના તેડા આવ્યા રે કાનુડા હો કાનુડા.
મેં તો સાસરીની વાટો ચાલી રે કાનુડા હો કાનુડા.
મેં તો સાસરીની વાટો ચાલી રે કાનુડા હો કાનુડા.
મારી સાસુએ આવકાર આપ્યો રે કાનુડા હો કાનુડા.
મારી સાસુએ આવકાર આપ્યો રે કાનુડા હો કાનુડા.
મારા કાનુડા રાજમાં લીલા લે કાનુડા હો કાનુડા.
મારા કાનાના રાજમાં લીલા લે કાનુડા હો કાનુડા.
મારા કાનાના રાજમાં લીલા લેર કાનુડા હો કાનુડા.
મારા કાનાના રાજમાં લીલા લે કાનુડા હો કાનુડા.
હું તો વડોદરા ગામથી આવી રે કાનુડા હો કાનુડા.
હું તો વડોદરા શહેરથી આવી રે કાનુડા હો કાનુડા.
મારા દેશમાં વરસાદ પડ્યો રે કાનુડા હો કાનુડા.
મારા દેશમાં વરસાદ પડ્યો રે કાનુડા હો કાનુડા.
કાનુડા હો કાનુડા.
કાનુડા હો કાનુડા. જય શ્રી કૃષ્ણ.